કાકા, જમીન આપણી હે બધી?
ઓવે, આપણી છે. ગોડા, તું તો મુહારમાં ને મુહારમાં કદી સમાચાર પૂછ્યા હતા કાકાના કે કાકા શું કરે છે?
હા,
હે, આ બધી જો એ આ જમીન, પછી પેલી બાજુ બધી આખી વાતડી આપણી છે, બધી આખી વાતડી આપણી છે આજુ. હે, અને હવે તારે બધું ઓળખે જવાનું, મુહારમાં અમે નહીં જવું.
એટલે વાત તો કાકા મારી, આ 50 વીઘીની જમીનના પૈસા તમે લાયા છો અહીં?
હા. હા, અહીંયા મજૂરી કર્યામાં તો તૂટી જાય છે જાને, એમને પૈસા ભેગા નહીં જતા જાની.
હા, તો જબર પૈસા ભેગા કર્યા હતા ને તમે તો.
એ મજૂરી કેટલી કરી છે જાને કે. અને હું શું કહું છું, અને હવે આપણે પેલે નહીં કે થોડું ચાર વાંચીને પેલા બે ધોરણ બે નાખી દે તો કરી લો.
હા બોલો.
એટલે હું કીધું જતી લે
હા, આ દાંતર બધી વાટી નાખો તો પલવ મરાઈ દો કાકા,
બગીચા. અહીંયા અત્યારે પલવના ભાવ વપરાયા છે એટલે આ વાત કરે. હે,
પલવ મરાઈ દો. ના ચાલે આવું આટલું બધું જાણે હું વાટી દઉં.
એટલે 1000 રૂપિયા પલવના છે, જેટલી વધારે એટલી વાંચવાની, ધોરણ ખવડાવવાની, સમજો ને.
વાંધો નહીં, એ તો વાટસ્યું, પણ પલવ મરાયેલું તો સારું રે.
તને અમે ન્યા કે તું બહુ નોખે અમારે કોમ કે આજે કોમ તો કરવું પડે ને વાત કરીને.
ને આ કાકા તું આ જાય હું તમે કોમી વળગાડી દીધો, એના કરતા મોમાન ઘર સારું હતું.
આ વસાયું એટલું ઓછું જેટલું વસાયું વાત કરીને કાકા એ મોમાન કરે જ પડી ગયા તાની.
એ વસાવી ના કરતા મોમાન ઘર સારું હતું મારે.
આ કોઈ મારા કોમો નહીં, આ તારા કોમો આવવાનું તાની કે.
તો જોઈએ ને કેવું કોમમાં આવે મારે.
હા, જો તારા જ કોમો આવવાનું, તારે બીજું કોણ આવે છે તારે?
હા, તો જમીન જોઈએ, 50 વીઘા લીધી છે, હાથવીએ હો.
હાચવવાની જમીન તાની.
હા
અત્યારે મુખા ભાવની જમીનના ભાવ વાપર્યા જો આ મેં વાંચ્યું ને, હવે બાકીનું તું વાંચે.
બોલો કાકા. હા,
શું કીધું?
એટલે કાકા આખું પાડી વાટું કરતું
એ વાત નહીં, આખું ભાવ જેટલું વધારે એટલું વાંચ તાની.
એવું? હા, વાટું હળો, મને વાટતો ભાવશે જ વાટો કાકા હો.
જો એ હવે હવે વાંચે જા.
એ હારું.
જ્યાં હું જઉં ત્યાં પેલા શું કીધું?
હા જો
હા, હજી હજી.
હારું, આટલામાં કોઈ સ નહીં, પાટું કને માર્યું? આ હવે શક્તિ થઈ તો તેમાં ભય પડી ગયો ખુશી ઘર એવું લાગે, મારા મનની વેમ હશે મને. વાઢું દેવા દે, જે થવું એ થાય. હેડો, કોઈ દેખાતું નહીં ને હારું ભય પડી જાઉં. આ પાટો કોણ મારે? કોઈ સમજણ પડતી નહીં હોય કણ, કોઈ છે નહીં આટલા. આમ તો. આવ્યું કોક, આવ્યું કોક.
હા, એને બધાને લેતો જઉં પેલાના ઘેર, જગાના ઘેર.
ભગાભાઈ.
એ હા, એ આવો જમુજી.
હા, શું કરો છો?
આ શેઠું તો હરખું કરું છું. આ રાતના કોઈ જાનવર બોનવર ના આવે ને આ વરસાદનું, એટલે કોઈનો પગ પગ પડે ને તો તકલીફ પડે, એટલે થોડું હરખું કરી નાખું.
એ સારી વાત. ના, આ તો સેવાનું કામ છે.
ના ના, બરાબર.
સારું કામ કરો. મારી વાત હોભળો આવો.
હા, બોલો.
મારા એક જગ્યાએ ફોન આવ્યો છે, બરોબર?
હોવે હોવે.
એને આપણી બાધા ચાલે છે.
હા હા.
તે ભાઈએ કીધું છે કે અત્યારે નવરા હો તો આવી જાઓ ને ઘણી વાર. એટલે મને એમ થયું હેડ ને તાર ભગાભાઈ નું હારી લેતો જઉં.
હા, જે જઈએ, પણ મારે શું પેલા છોકરાને મેં 4 વાજવા મેલ્યો ને કહેતા જઈએ.
હા, તે વાંધો નહીં, હાલો કઈ.
હા, હેડો.
હાલો. હા, પાવડો ન હોય તો તમારે ઘેર મેલ જઈએ.
નહીં તો હું મૂકી દઉં.
બરોબર?
ના, મૂકી દઉં હો. પગ પર ભુવાજી.
આપણે પેલા જગુજી ને આવી જાતા એ હું પછી તમે વાત કરી હે.
ઓવે. હા, અને છોકરો મારા પર કોમ કરતો હતો, ઘેર ના આવી ગયું લાગે.
એમ?
ઘેર જતો રહ્યો લાગે. હો, પાવડો મેં જો.
આ વાગ્યું તો છે ખાસું તો છોકરો કહેવા નહીં રહેતો તમારે?
ખાસું હજી. છોકરો એની મામા ઘેર હતો યાર અત્યાર સુધી, અને પછી યાર.
અરે હાલો તાર પેલા જગુજી ની જાતા આવી.
જગુજીની કોઈ તકલીફ પછી બોલાયા?
એટલે હોવા હું હવા મહિનો થયો એને બાધા હાલી.
બાજા છે એમ ને?
ઓ, એને થોડી તકલીફ હતી ઘરમાં, સરખાઈ આવતી નથી.
એવું છે.
હા, તે મને કે હેડો ને ભુવાજી, મારે શું છે થોડું જોઈ આલજો. તો હું હવા મહિના પહેલા ગયો હતો અને આ દીની બાધા પૂરી થાય.
આજ પૂરી સાહેબ ને?
હા, એટલે એને મને બોલાયો.
ના, બરાબર.
એટલે મેં કીધું એકલો જાઉં એના કરતા હેડ ને ભગાભાઈ ને હારી લઈ જાઉં.
ના, સારું કહ્યું, મારે પક્ષું તો થાય ને.
હોવે. અને આવું તો તને જાણવા મળે.
અહીંયા જોવાનું મળે.
આ દેવ દુઃખ કેવા હોય છે, લોકોને કેવી કેવી તકલીફો પડે છે. ના ભગાભાઈ, આ ઘર આવી ગયું.
આવી ગયું ને?
હોવે. લે જગુજી.
લે, આવો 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 આવો.
હા, આયા. તમ કોઈ વ્યવસ્થા કશી કરી નહીં? અમે આવવાના હતા, ખબર નહીં?
ખબર નહીં હોય.
અરે ખબર તો હતી, પણ કીધું 8-9 વાગ્યા સુધી આવશે, પણ આ તો 10:30 વાગ્યા.
હા, પણ અમારે થોડું કામ હતું.
આવો.
હા ભાઈ, પોઈન્ટ પોઈન્ટ
થઈ ગયું આવતા આવતા. ચાલો, અમારે બે મહેમાન આયા હતા લ્યા.
હા,
બરાબર હે, મોડું તો થાય.
આવો.
મહેમાન ને કોઈ ગાડી થોડા મેલે આયા હોય તો.
ના ના, મહેમાનો તો કાઢી, મહેમાન તો ભગવાનનું રૂપ કહેવાય.
બે આવો, ગોદડા લાવો.
હા, ભગા પંખો અડે એમ છે હો, જોજે પાછો નેતો છે.
હા, મોછા વાળા.
વર રાખજે બે.
આ તાપલું.
એ ભગવાન.
બે આવો.
હે માતાજી.
થોડો ઊંચો ભરાવો છો ત્યાં.
અલ્યા ઘર ને તું છે ને ચો હું તો ભણાવું?
મને કઈ ન્યાચું છે.
તો પછી તું જોતો ખરો.
ન્યાચું હોય એટલે પંખો ન્યાચો જ આવે ને.
હા, તો પછી અલ્યા જગુજી.
આ પાણી લેવા ગયો તો.
અલા ભાઈ, ખટક રાખજો હો.
હાલે.
અમારા પાસે ટાઈમ નહીં ઘડીક નો. આ તો તમારા ને મારો સંબંધ છે એટલે ના નહીં પાડીએ છો. અને તમારા આ બાધા પૂરી થતી હતી. જો ન જવું તો તમે એમ કહો તો ભૂ આવતો નહીં, બરોબર છે? એટલે હવે બાધા પૂરી થઈ તો મારે તો આપવું જ પડે.
મારા મને તમે હવારોમાં આવશે એટલે હું તો હોઈ ગયો.
ના ના, વાત સાચી તમારી, પણ કાલ તમારા નો કરે નારાયણ તો આડું અવળું થાય તો નોમ કનું આવે?
એ તો તમે બાધા લી તમારું દો હોય ને બધું.
હા, બરોબર છે. એટલે અમારા અમારા ટાઈમ તો આવવું જ પડે જ બધા ભાઈ.
આવું પડે ના.
હે? તો પછી એટલે તમે અમે છે ને જે અમારા માતા ઉપર દોર હોય ને એટલે અમને ખબર જ હોય કે કની બાધા કઈ પૂરી થાય.
હા, તે રોટલા કરાવી દઉં?
ના ભાઈ, રોટલા ખાવાનો ટાઈમ નહીં જરાય. આ તો તમારું આ જે છે ને કીધું ઉપવાસો બહુ નહીં તમારું જગા થોડુંક છે, બરોબર? એ હું આ માળામાં જોઈને તમને કહી દઉં.
હા, તો વાંધો નહીં.
હા, હે માતાજી.
હે મા ભગવતી.
જાઓ તા. હે મારી માવડી, હે મા સધી, હે ગુંજણના બાદશાહની જેવી, હે બાવળીઓ ટો મળનારી માં, સાચું આલજે જે આલે, ખોટું આલે તો તને બ્રહ્મહત્યાનું પાપ છે માં. ને જે આલે સાચું આલજે, જો સાચું છે તો હેડશે, નકર અમારે કોને હાથમાં. હે મારી માવડી, ભગવાન લઈને આય. હે હે જો જગાજી, મારી માતા એમ કે છે તો તમારે એક માનતા થોડીક બાકી છે, આ એના લીધે છે ને નેનો મોટો તમને ગળદા પાટવું વાગ્યું છે, બરોબર?
હા. પણ માનતા કોઈ એવું યાદ નહીં મને.
માનતા છે ને ભાઈ બહુ મોટી તો નહીં, પણ ચોક યાદ કરો, ચોય જાઓ તો માતા એને ચોય માનતા મોની હોય.
હા. હવે એવું તો કોઈ યાદ નહીં. હોમા પગલે હવા શેર્યું કરી દેવું ચાલે?
ના ના, બરોબર, એમ જ કરાય.
તો એ ચાલે.
હા, હોમા પગલે હા.
માતા તો લઈ લે, તો એને ચો આડો છે.
આપણને કોઈ યાદ ના હોય એટલે હોમા પગલે આપણે
હા, હોમા પગલે તમે જે માતાને માનતા હો ને, જો તમારો વધારે અવરોધ આવરો હોય એ જગ્યાએ તમે માનતા મોની કે આટલું નક્કી રાખજો, બરોબર?
હા. હા. હા.
એવો થઈને હોમા પગલે કરી દેજો, તમારે જે કરવું હોય ઈ જવું હોય તોય અને વાય કરવી હોય તોય.
એટલે હાલ તમે કહો ને કે માનતા બાકી, એટલે હોમા પગલે કરીએ એટલે આપણે જતા હોય ને કદાચ ભૂલમાં ચોક બીજે રાશી હોય એટલે હોમા પગલે એટલે ગમે તે દેવનું બાકી હોય એ લઈ લે.
હા.
ચાલે ને એવું?
માણસનું જીવવું હોય ને એ ભાઈ ચાલે ભાઈ, કોઈ જીવનું જીવવું નહીં રાખાય.
હા. હા, દેવનું દેવું તો છે ને ભાઈ દુશ્મન ને નો આવે.
ન હાલે.
પણ રાખવું નહીં, પણ આ ખબર વગરનું બધું જાય ને.
વાત સાચી હતા. આજ તો આપણી ભૂલ છે મોણાની. મોણા હેરાન કેમ થાય છે?
ભૂલી જવાય નહીં યાર.
કા એનું કામ થઈ જાય ને પછી ભૂલી જાય છે.
ભૂલી જવાય.
આ વાત એટલે જ
આ તું કોણ ને હું કોણ, તકલીફ હોય છે, નકર કોઈ દુખી ન થાય.
બરોબર? જો બરોબર યાદ રાખતા હોય ને તો એ દેવસ્થાને ગયા હોય કે ગમે ત્યાં ગયા હોય, પણ જેને આપણું કામ કર્યું એનું યાદ રાખવું જરૂરી છે.
વાત સાચી છે, પણ હવે આ તમે ક્યાં
ભૂલી જાઓ એટલે દુઃખી થાવ ભાઈ. હવે હોભળો, તમારી વાત થઈ ગઈ પૂરી.
હા.
અમારે સૌ ઉતાવળ.
હા.
બરોબર? એટલે હવે અમારા જય માતાજી, ભગવાન માતાજી તમને સુખી કરે. અને આજે ગળદા પાટાનો માર હતો ને, એ તમારો બંધ અમે થઈ જ ગયો છે ને?
હા. બંધ થઈ ગયો, કમ્પ્લીટ સાલ.
હા, આ તો હવા મહિનો થયો એટલે અમારે આવવું પડે.
આ શાંતિથી ઊંઘ્યા તો નહીં દેખાતું, નકર હવા મહિના પહેલા કેવું હતું?
હા, તો પછી.
હા.
જગુજી, અમે રજા માંગીએ. જય માતાજી.
જય માતાજી.
માતાજી તમને સુખી રાખે, હા, અને હવા વરના કરે.
અને કોક દાડ પછી આવો એ બાજુ, આપણા ઘર બાજુ.
હા હા, એ બાજુ એ વાટા આવ્યો ને તો જરૂર આવ્યો હો.
હા હા.
હાલો ભગુભા, આપણા આવું થાય જ મોડું.
જગુજી, આવજો જાય હો.
હા, ભુવાજી, જય માતાજી.
જય માતાજી.
હા, જય માતાજી હો. પેલા ભગુભા, પેલા ભાઈનું તો આપણે પટાઈ દીધું, બરોબર?
હા. હા, એને.
પણ હવે હજુ એક ભાઈનું છે તે ફોન ઉપર ફોન આવું છે મારે.
ફોન ઉપર ફોન આવ્યો.
હા, એટલે જવું પડશે, બરોબર?
જવું પડશે, પણ હું શું કહું છું, અમારું ઘર આવી ગયું બરાબર?
હા.
તો ચા પાણી કરીને જ જવાનું.
ના યાર.
છેરું જે આટલા આવી જાય ને ભલા આદમી, હવે ચા પાણી કરે તો.
ના ના ના.
અરે ના અરે આપણે ભાઈબંધીનું શું યાર પછી ચા
અરે યાર જગુજી. અરે વાત સાચી, પણ મારે મોડું થાય છે. પેલા ભાઈના ફોન ઉપર ફોન આવે.
એ બધું એ પણ વાર ન લાગે, આપણે ચા પીને તરત હેડી ને આવવાનું યાર. લો લો.
સારું, સારું.
ચા ને.
હેડજો, તમારું મોં રાખો.
મોં રાખવું પડે ને ચાને યાર.
પણ ઉતાવળ કરજો હો.
હા, ઉતાવળ કરાવું. હા હા, આ તો હોય એમ જો. અરે ચમ જુદાઈ મારે હોય ચા આવ્યો મને તો.
એટલે હોય ભગાભા, એક કામ કરજો, ન હોય તો હેડજો, આપણે છોકરાને દવાખાને લઈ લઈએ.
ઊભા, હું પૈસા લેતો આવું ઘરમાંથી.
હા. ના, ઓને તો પવન આવતો હોય એવું લાગે છે આગળ. લા ભગાભાઈ.
એ હા.
લા બહાર આવો, બહાર બહાર.
લાયો પૈસા. બોલો.
ફોન આવ્યો, દવાખાને નહીં લઈ જાઓ.
ચમ?
ચમ કે આ દવાનું કામ નહીં, આ તો દેવદુખ છે, દેવદુખ.
દેવદુખ છે?
હોવે.
તો શું કર્યું આપણે?
એક કામ કરો, હા, ચાદર લાવો ને પાટ ઢાળો. આપણે આ જે પણ દુઃખ હોય એ હાલ જોઈ લઈએ.
ના ના, હાલ જ લાવું.
હા.
હા, મારું GJ 24 KARVAA, હા.